કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સરકારી યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે કેમ્પનું આયોજન રાવપુરા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં કરવામાં આવ્યું, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના હસ્તે કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
શહેરના રાવપુરા વિધાનસભાના મત વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદ ખાતે કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની સરકારી યોજનાઓના લાભ માટે કેમ્પનો શુભારંભ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યો. સરકારના રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં આવેલા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના નાગરિકોને કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેવી કે આવકના દાખલા, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડને લગતા તમામ કામગીરી અને સ્થાનિક કાઉન્સિલરોની મહેનતથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લની વિશેષ ઉપસ્થિતિમાં તેમના વરદ હસ્તે આવકના દાખલા, આયુષ્યમાન કાર્ડ સહિતના વિવિધ યોજનાઓનો શુભારંભ કરવામાં આવ્યો હતો. દોઢસોથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય દંડક અને ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ લોકોને કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની યોજનાઓનો સુવિધાસભર લાભ લેવા અપીલ કરી હતી.
હા, રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા પાંચ દિવસથી અહીં આવકના દાખલાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે સવારે આયુષ્માન કાર્ડ અને બીજી અનેકવિધ જે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે તેનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટેનું બ્રાહ્મણ સભા ખાતે તેમના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું. આજના દિવસે અહીંયા દોઢસોથી પણ વધારે નાગરિકોને તેમને મળવાપાત્ર લાભોના સર્ટિફિકેટનું વિતરણ થઈ રહ્યું છે. આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું કે આપને અથવા આપના આજુબાજુમાં કોઈ પણ નાગરિકને મળવાપાત્ર લાભો માટેના સર્ટિફિકેટ કે કાર્ડ, જેવા કે આયુષ્યમાન કાર્ડ છે કે આધાર કાર્ડ છે, કે જેની પણ જરૂરિયાત હશે, આપના વિસ્તારના સ્થાનિક કાર્યકર્તાઓને કહેશો તો આ જ પ્રકારના કેમ્પ આપના વિસ્તારમાં પણ થવાના છે. ત્યાં આપને ઘરે બોલાવીને, ઘરેથી બોલાવીને ત્યાં તમારા કાર્ડ કાઢી આપવામાં આવશે. Thank.